પ્રભુ ઓળખો છો ને? રોયલ એલિવેશન જ એની ઓળખ છે હો, પ્રભુ હાઇટ્સ.
rajkot માં four BHK luxurious life માણવા માંગતા હોય તો બેસ્ટ પ્રોજેક્ટ તમારા માટે લઈને આવ્યા છીએ. સત્તરસો પ્લસ કાર્પેટનો ફ્લેટ રહેવાનો છે. તો ચાલો પૂરેપૂરી વિગત જાણીએ.
આવો પ્લીઝ.
દરેક ફ્લેટમાં તમને પર્સનલ લિફ્ટ મળી જવાની છે અને પ્રભુ હાઇટ્સમાં તમને બે લિવિંગ રૂમ મળી જાય છે. જોઈ શકો છો, આ છે ફોર્મલ લિવિંગ એરિયા અને હવે આપણે એન્ટર થઈ રહ્યા છીએ ફેમિલી લિવિંગ એરિયામાં. લિવિંગ એરિયા કેટલો વિશાળ છે અને જેટલો મોટો લિવિંગ એરિયા છે એટલી જ મોટી તમને બાલ્કની મળી જવાની છે. જોઈ શકો છો, અને હવા ઉજાસવાળી બાલ્કની મળી જાય છે. સાથે સાથે સોફાનું અરેન્જમેન્ટ તમે અહીં જોઈ શકો છો. સ્પેશિયસ રૂમ મળી જાય છે અને ટીવી યુનિટ માટેની અહીં મોટી સ્પેસ તમને મળી જવાની છે, જેમાં તમારું મોટામાં મોટું ટીવી પણ આવી જવાનું છે.
મોટા લિવિંગની મોટી મજા, મોટું ડાઇનિંગ ટેબલ, ત્યારબાદ જુઓ તમે વિશાળ કિચન એરિયા, તેમાં પણ બબ્બે સ્ટોરેજ છે જુઓ તમે. અને ત્યારબાદ અહીંયા વિશાળ વોશિંગ એરિયા મળી જશે.
ડાઇનિંગ એરિયાની બાજુમાં તમને મોટી વોશ બેસિનની સ્પેસ મળી જાય છે. પ્રભુ હાઇટ્સમાં તમને મળી જશે રિસોર્ટ જેવી ફિલિંગ કરાવે તેવા ચારેય બેડરૂમ. તો ચાલો તેની વિઝિટ કરીએ. ફર્સ્ટ માસ્ટર બેડરૂમમાં તેમાં તમે ખાસ વાત જોઈ શકો છો, એક નહીં બે બે બાલ્કની આવેલી છે, જેથી હવા ઉજાસનું પૂરેપૂરું વાતાવરણ બેડરૂમમાં જળવાઈ રહેશે. કેટલો સ્પેશિયસ બેડરૂમ છે. સાથે સાથે તમે અહીં જોઈ શકો છો attached toilet bathroom.
Second bedroom આવી ગયા છે. બધા જ બેડરૂમ પૂરતી સ્પેસ વાળા છે. ત્યારબાદ જો તમે અહીંયા સ્ટોરેજ કરી શકો છો અને આ વિશાળ બાલ્કની તો ખરી જો બધાયમાં. ત્યારબાદ જો એટેચ ટોયલેટ બાથરૂમ મળવાના છે.
થર્ડ બેડરૂમમાં આવી ગયા છે, જેમાં પણ બધી સગવડતા તમને મળી જાય છે. સાથે સાથે હવા ઉજાસ માટે મોટી બાલ્કની પણ મળી જાય છે. એ સિવાય અટેચડ ટોયલેટ બાથરૂમ આપેલું છે, જેમાં પણ જોઈ શકો છો સ્ટાન્ડર્ડ કંપનીના બાથ ફિટિંગ અને ટાઇલ્સ સાથે.
ફોર્થ બેડરૂમ પણ વિશાળ અને લક્ઝરિયસ છે, તેમાં પણ બધી સુવિધા સાથે. અને જો તમને વિન્ડો મળવાની છે અને સાથે સાથે બાલ્કની તો ખરી જો બધાય બેડરૂમમાં. અને જો અટેચ ટોયલેટ બાથરૂમ મળવાના છે હો. આવી વિશાળ લક્ઝરિયસ લાઈફ ક્યાં મળે? તો કે એક જ જગ્યાએ હો, પ્રભુ હાઇટ્સમાં.
તો ચાલો હવે આપણે પ્રભુ હાઇટ્સમાં કઈ કઈ ટેરેસ ઉપર એમેનિટીઝ મળે છે તે જોઈએ. આપ જોઈ શકો છો, અહીં ટેરેસ ગાર્ડનનું આપણે ડેવલપમેન્ટ કરેલું છે, જે તમને લક્ઝરિયસ લાઈફની ફિલિંગ કરાવે છે. ટેરેસ ઉપરથી આપ જોઈ શકો છો jamanagar હાઈવે છે તેનો ડાયરેક્ટ અપ્રોચ, અહીંથી માત્ર એક કિલોમીટર. આ સાઈડ પણ તમને જોઈ શકો છો પૂરતી સ્પેસ મળી જાય છે. ટેરેસ ગાર્ડન ડેવલપ કરેલું છે. પ્રભુ હાઇટ્સમાં તમે જોઈ શકો છો કેટલો મોટો પેસેજ એરિયા મળી જાય છે. હવા ઉજાસવાળું વાતાવરણ છે અને જોઈ શકો છો સ્ટેર કેસ કેટલી વિશાળ છે. વિશાળ પાર્કિંગ એરિયા ફાયર સેફ્ટી સાથે. વિશાળ પાર્કિંગ એરિયા સાથે એમેનિટીઝમાં વાત કરું તો તમને box cricket, kids play area, game zone અને જીમ મળી જવાનું છે. પ્રભુ હાઇટ્સમાં તમને વિશાળ ફર્સ્ટ ફ્લોર ઉપર પણ પાર્કિંગ મળી જવાનું છે, એટલે કે ડબલ પાર્કિંગ.
પજેશન રેડી,
ટૂંક સમયમાં રોડ રેડી,
એમેનિટીઝ રેડી, તો પછી બીજું શું જોઈએ?
તો જલ્દીથી વિઝિટ કરો પ્રભુ હાઇટ્સ.
આ તો આ લક્ઝરિયસ લાઈફને માણવા માટેનું એડ્રેસ તો જણાવો.
પ્રભુ હાઇટ્સનું એડ્રેસ છે jamanagar રોડ, વર્ધમાન નગર, rajkot. દર્શક મિત્રો, પ્રાઇસ અને વધારાની માહિતી માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો જલ્દીથી ક્લિક કરો અને માહિતી મેળવો.
હા, અને મોબાઈલ નંબર ઉપર કોલ કરજો. હા.